Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વિજલપોરમાં વિરલ માતાજી નામના યુવકે તલવાર વડે કેક કાપી કાયદાની કરેલી એસી તૈસી. નવસારી જિલ્લામાં વિશ્વ યોગ દિવસની થયેલી ઉજવણી. વિજલપોર નવયુગનગરના લોકો ડ્રેનેજનો પ્રશ્ન લઈને કલેક્ટરના દ્વારે. ડ્રેનેજના ગંદા પાણીની સમસ્યાથી ત્રસ્ત થયેલા લોકો. નવસારીમાં આરોગ્ય શિક્ષણ ક્ષેત્રે સાધન સહાયના ચેકો થયેલા અર્પણ. વિજલપોર શહેરમાં માતાજીનો વેશ ધારણ કરી જાહેરમાં શસ્ત્રો સાથે કેક કાપતા યુવકની ધરપકડ થઈ હતી. જાહેરમાં તલવારથી કેક કાપી અને એરગન ચલાવી બર્થડે ઉજવતા વિજલપોરના યુવક, જેને માતાજી તરીકે ઓળખે છે. અંધશ્રદ્ધાળુઓને માતાજીના નામે ધૂતી સરળતાથી રૂપિયા કમાવા માટે વિજલપોરના વિરલ રાજપૂત નામના યુવાને માતાજીનો વેશ ધારણ કરી લોકોને ધૂતવાનો ધંધો શરૂ કર્યો હતો. વિજલપોરમાં કેટલાક વિસ્તારમાં વિરલને લોકો માતાજી તરીકે ઓળખે છે. પોતાને માતાજી તરીકે પ્રસ્થાપિત કરી અંધશ્રદ્ધામાં લોકોને ધૂતવાનો કિમિયો આ યુવકે શોધી કાઢ્યો. પોતાના વિસ્તારમાં હાક ધાક જમાવી અંધશ્રદ્ધાળુઓને ધર્મના નામે ધૂતી સહેલાઈથી રૂપિયા કમાવાનો રસ્તો શોધ્યો. પોતાને માતાજી તરીકે કહેવડાવતા વિરલ નામનો આ યુવાન કપડાં પણ મહિલાઓના જ પહેરતો હતો. સાડી અને સ્ત્રી જેવા શૃંગાર રચી માતાજીના નામે લોકોને ધૂતતો આ યુવકે વિજલપોરમાં માતાજીનો મઢ પણ બનાવ્યો છે અને અંધશ્રદ્ધાળુઓને ધૂતવાનો ધંધો પૂરજોશમાં ચલાવી રહ્યો છે. માતાજીના નામે ઢોંગ કરતો વિરલનો જન્મદિવસ હતો. પોતાના જન્મદિવસ પ્રસંગે વિરલે મહિલાના કપડાં, સાડી પહેરી શૃંગાર રચી જાહેરમાં રસ્તા ઉપર જ પોતાની બર્થડે કેક તલવારથી કાપી પોતાની પાસે રાખેલ એરગન હવામાં ચલાવી હતી.
જાહેરમાં તલવાર જેવા ઘાતક હથિયારોથી કેક કાપી ઉજવણી કરવા ઉપર પ્રતિબંધ હોવા છતાં વિરલ નામના આ યુવાને કાયદાની એસી કી તૈસી કરી તલવાર વડે કેક કાપી તેની રીલ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. માતાજીના નામે ઢોંગ કરતા આ વિરલે જાહેરમાં કાયદાની એસી તૈસી તો કરી જ, સાથે સાથે એક ગીત પણ મરાઠીમાં વગાડ્યું હતું, જેનો ગુજરાતી ભાષામાં અર્થ થાય છે બધે અમારી જ હવા ચાલે છે. આ રીલ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ પોલીસ સતર્ક થઈ અને માતાજી બનેલા વિરલ સામે પોલીસે કાર્યવાહી શરૂ કરતા જ વિરલ રાજપૂતની બધી જ હવા નીકળી ગઈ હતી. પોલીસે માતાજીના નામે ઢોંગ કરનારા અને જાહેરમાં તલવાર વડે કેક કાપી એરગનથી ફાયરિંગ કરનારા વિરલ રાજપૂતની ધરપકડ થઈ અને તેની સાથે ચેલા ચપાટાઓની પણ ધરપકડ થઈ હતી. વિજલપોરમાં આ પ્રકારના ઢોંગીઓ સાથે ચેલા ચપાટા રાખી પોતાના વિસ્તારમાં હાકધાક જમાવવાની કોશિશ કરે છે. ધર્મના નામે ધુતારા લોકોની શાન ઠેકાણે આવે એ જ સમયની માંગ છે. નવસારી જિલ્લામાં 10મા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ અને પોલીસ અધિકારીઓ યોગમય બન્યા હતા. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે, જેની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી. યોગ પ્રાણાયામ એ ભારતની સંસ્કૃતિ છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2014માં સંયુક્ત રાષ્ટ્રના સંબોધનમાં 21 જૂનની તારીખ સૂચવી હતી, કારણ કે આ દિવસ ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે અને વિશ્વના ઘણા દેશોમાં તેનું વિશેષ મહત્વ છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એ 2015થી પ્રતિવર્ષ 21 જૂનના રોજ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. નવસારી જિલ્લા કક્ષાનો વિશ્વ યોગ રામજી મંદિરના હોલમાં મનાવાયો હતો. નવસારી જિલ્લાના મુખ્ય અધિકારીઓ યોગમય બન્યા હતા. જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, જિલ્લાના પોલીસ વડા સુશીલ અગ્રવાલ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ સહિતના પદાધિકારીઓ પણ યોગમય બન્યા અને યોગ પ્રાણાયામના વિવિધ યોગ આસનો કર્યા હતા. યોગાસન અને પ્રાણાયામ થકી આરોગ્યવર્ધક જીવન જીવી શકાય છે. હઠીલા રોગોને જડમૂળથી ઉખેડવા યોગ જ એક ઉપાય છે. નવસારી જિલ્લામાં વિવિધ સંસ્થાઓ અને મંડળો દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવાયો હતો.
10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજ રોજ નવસારી જિલ્લામાં લગભગ 3.5 લાખથી વધુ લોકોએ યોગમાં ભાગ લીધો અને જોવાની ખૂબી એ છે કે આજના દિવસે વિશ્વએ તો યોગ દિવસ મનાવ્યો, પરંતુ નવસારી જિલ્લામાં વિવિધ સંસ્થાઓ અને આપણા સરકારી સંસ્થાઓમાં પણ યોગનો ખૂબ રંગેચંગેથી ઉત્સવ ઉજવાયો. એની અંદર હોસ્પિટલો હોય, આપણા પોલીસ સ્ટેશન હોય, સ્કૂલો હોય, કોલેજ હોય, આમ વિવિધ સંસ્થાઓ હોય, બધી જગ્યાએ યોગનો આજે મહિમા ઉજવાયો અને હું આ આજના દિવસે સૌને મારી શુભેચ્છા આપું છું.
વિજલપોરના નવયુગનગરમાં ડ્રેનેજનો પ્રશ્ન પાલિકાએ હલ નહીં કરતા સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરના દરવાજા ખટખટાવ્યા છે. પાલિકાને વારંવારની રજૂઆત છતાં પ્રશ્નનો ઉકેલ નહીં આવતા કલેક્ટરને ફરિયાદ કરવા રહીશો મજબૂર બન્યા છે. વિજલપોર શહેરના નવયુગનગર આહિરવાસમાં ડ્રેનેજ ગટરનું પાણી ભરાવાની સમસ્યા મુદ્દે સ્થાનિકોએ કલેક્ટરના દ્વારે પહોંચવું પડ્યું હતું. નવયુગનગર પાસે છેલ્લા 6 મહિનાથી ડ્રેનેજના પાણી ભરાવાની સમસ્યા છે. આ બાબતે સ્થાનિકોએ પાલિકાના ચીફ ઓફિસર તેમજ ડ્રેનેજ વિભાગના અધિકારીઓને વારંવારની રજૂઆતો કરી હતી, પરંતુ પરિણામ શૂન્ય આવતા રહીશો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટર ક્ષિપ્રા અગ્રેને ફરિયાદ કરી હતી. પાલિકા દ્વારા કોઈ પ્રકારની કાર્યવાહી ન કરાતા નવયુગનગરના લોકો જિલ્લા કલેક્ટરને ફરિયાદ આપી જણાવ્યું હતું કે ડ્રેનેજના પાણી ભરાવાને કારણે અતિશય દુર્ગંધ આવે છે. સોસાયટીમાં ગંદકીનું સામ્રાજ્ય છે. ડ્રેનેજના પાણીનો ભરાવો થાય છે, જેથી મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. સોસાયટીના કેટલાક લોકોને ઝાડા ઉલટી પણ થયા હતા. સ્થાનિક રહીશોનું જીવવું મુશ્કેલ બન્યું છે. આ ઉપરાંત રેલવે ઓવરબ્રિજની અધૂરી કામગીરીના કારણે કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે. આ તમામ પ્રશ્નોનો તાકીદે નિકાલ કરવામાં આવે તે પ્રકારની રજૂઆતો કરી હતી.
નવયુગનગર 1, વિજલપુર, આહિરવાસની સામે ઉદ્યોગનગરના બધા અહીંયા રહેવાસીઓ છે. અને છેલ્લા 6 મહિનાથી, એટલે જાન્યુઆરીથી અમે બધા આ લોકોને કહી રહ્યા છે, આપણા નગરપાલિકામાં ઘણા ઓફિસર્સને અમે બધા મળ્યા છે, પણ ત્યાંથી અમને કોઈ સાચો જવાબ મળતો નથી. અમારે અહીંયા જે ગટર જે લાઈન બંધ થઈ ગઈ છે, એકચ્યુઅલી ત્યાં આપણે બ્રિજ અત્યારે પસાર થઈ રહ્યો છે, એટલે બધું ઘણા બધા ખાડા ખોદેલા હતા બ્રિજ માટેનું માટે, રસ્તો માટે, ત્યાં કોલમ્સને બધું ખોદાયું, એટલે એકદમ જ ખરાબ હાલત એ જગ્યાની થઈ ગઈ. અને સાથે સાથે જે આપણું ગટર હતી એ ગટર બંધ થઈ ગઈ, બ્લોક થઈ ગઈ, તૂટી ગઈ, જેને લીધે કોઈ પણ રહેવાસીઓના ઘરમાંથી એ લોકોની ગટર લાઇનમાંથી બહાર પાણી જતું નથી અને એ લોકોના ઘરની આગળ એ ગટર લાઈનો ઉભરાઈ અને આજુબાજુ ગંદુ પાણી ખૂબ જ બધું પસરી ગયું છે. દરેક વિસ્તારમાં, આખા વિસ્તારની અંદર આ પાણી ગંદુ, એટલી ગંદી બધી દુર્ગંધ સાથે આ લોકો બધા રહી રહ્યા છે. નથી એ લોકોએ પોતાના દરવાજા ખોલી શકતા, નથી ત્યાંથી પસાર થઈ શકતા. બધા ત્યાંથી છેલ્લા 6 મહિનાથી આ તકલીફ છે. અને જ્યારે વરસાદ આવશે ત્યારે આ ગંદુ પાણી એ લોકોના ઘરમાં આવશે તો એ લોકોની જીવન જીવવા માટેનું બહુ જ પ્રોબ્લેમ્સ થઈ રહ્યા છે. એ લોકો ન તો કોઈને ખાલી ત્યાં મળવા જાય છે. આ ભરતભાઈ છે, એ ભરતભાઈ છેલ્લા 6 મહિનાથી અને આ 15 દિવસથી તો રોજ દરેક અધિકારીઓને મળે છે, પણ ત્યાંથી હા 2 દિવસનું કામ છે ને 2 દિવસમાં પતી જશે. આ 8 દિવસની અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને આ ભાઈ કોન્ટ્રાક્ટર છે, એમની સાથે મળાવી દીધા. એમણે કીધું કે આ 7 દિવસમાં અમારું આ કામ પતી જશે. એમ કરતાં કરતાં આજે ચોમાસું આવી ગયું અને આજે વરસાદ જે પડ્યો, કાલે જે વરસાદ પડ્યો, એને લીધે ત્યાં એટલું બધું ચીકણું થઈ ગયું છે કે બધા પડી રહ્યા છે. ત્યાં વ્હીકલો જે બધા હતા એ વ્હીકલો ચલાવનારા બધા પડી રહ્યા છે. તો આમાં જલ્દી નિર્ણય આવે, ગંદા પાણીનો તો પહેલાં નિર્ણય પહેલાં જરૂર આવે કે જેથી બધાના ઘરમાં જે પાણી ભરાઈ રહ્યું છે ને આજુબાજુ એ લોકોને એ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, એટલે એ ગંદુ પાણી આ લોકોને બહુ જ બધું નુકસાન કરતા છે. આપણે બધાએ સમજવું જોઈએ, આ ગંભીર પ્રશ્ન છે.
ગુજરાત કેમિકલ પોર્ટ લિમિટેડ દહેજના ઉપક્રમે મેડિકલના સાધનો અને શૈક્ષણિક સહાયના ચેક અર્પણ થયા હતા. કેન્દ્રીય મંત્રી CR પાટીલના હસ્તે હોસ્પિટલો અને મમતા મંદિરના સંચાલકોને ચેક અર્પણ થયા હતા. ગુજરાત કેમિકલ પોર્ટ લિમિટેડના ઉપક્રમે નવસારીમાં વિવિધ હોસ્પિટલો અને શૈક્ષણિક સંસ્થાઓને સાધન સહાયના ચેકો કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે અર્પણ થયા હતા. ચીખલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલને શિશુ NICU ward માટે અદ્યતન સાધનો, બિલીમોરા જનરલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક વિભાગમાં X-ray machine, Gandevi hospital, Vansda cottage હોસ્પિટલને સાધન સહાય ચેકો અર્પણ થયા હતા. શિક્ષણ ક્ષેત્રે નવસારી માનવ કલ્યાણ ટ્રસ્ટના મમતા મંદિરના દિવ્યાંગ બાળકો માટે 38 લાખના ચેક અર્પણ થયા હતા. આ લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રે ઉપસ્થિત રહ્યા હતા.
આજે અનુદાન જે મળ્યું છે એ અમારી શાળાના મૂકબધિર બાળકોને નવી ડિજિટલ ડિવાઇસીસથી અને નવા ડિજિટલ ઉપકરણોથી સાચું શિક્ષણ અને અત્યાધુનિક શિક્ષણ આપી શકાય એ ઉદ્દેશથી મળ્યું છે. અને એ મૂકબધિર બાળકોની ક્ષતિગ્રસ્તતાને કારણે એમને સાઇન લેંગ્વેજમાં ભણાવવું અને ભણવું ખરેખર મુશ્કેલ હોય, પણ આ ઉપકરણોથી અમે એમનામાં નવી જ એક તાકાત ઊભી થતી જોઈ રહ્યા છે, નવી જ શક્તિ ઊભી થતી જોઈ રહ્યા છે. નવું એમનું જે ગ્રાસ્પિંગ છે ભણતરમાં એ પણ ખૂબ જ આશાસ્પદ છે. અને આવા જ ઉપકરણોથી આવતા 5થી 10 વર્ષમાં એમને ક્ષતિગ્રસ્તતાઓ એ ભૂલી જશે, એ ઉપરાંત એને અતિક્રમી જશે અને એ આ દેશના સાચા આપણા જેવા જ નોર્મલ નાગરિકો બનીને એક સ્વાભિમાનથી જીવી શકશે. એ જ આજના અનુદાનનો ભાવ છે, ભાવના છે અને ઉદ્દેશ છે.
નવસારીમાં વટ સાવિત્રી વ્રતની પૂજા સૌભાગ્યવતી મહિલાઓએ નકોરડા ઉપવાસ કરી કરી હતી. સત્યવાન અને સતી સાવિત્રીની કથા અનુસાર વટ સાવિત્રી વ્રત પોતાના પતિના દીર્ઘાયુ માટે મહિલાઓ વટ સાવિત્રીનું વ્રત કરે છે.
હિન્દુ સમુદાયમાં ભારે મહાત્મય ધરાવતી ભીમ એકાદશીની ઉજવણી સાથે જ ઉપવાસ, પૂજા અર્ચના, ધાર્મિક કાર્યક્રમોનો દોર જોવા મળ્યો હતો. તિથિના વિચિત્ર સંયોગ વચ્ચે શુક્રવારે વ્રતની પૂનમ હોય સૌભાગ્યવતી મહિલાઓએ વટ સાવિત્રીનું વ્રત કર્યું હતું. લાખોની સંખ્યામાં સૌભાગ્યવતી મહિલાઓએ વટ સાવિત્રીની પૂજા કરી હતી. મહિલાઓએ એક દિવસ માટે નકોરડા ઉપવાસ કરી પોતાના પતિ માટે દીર્ઘાયુ માટે કામના કરી હતી. હિન્દુ સમુદાયમાં પતિ સત્યવાન માટે સતી સાવિત્રી યમરાજ પાસેથી જીવનદાન માંગ્યું હતું અને પોતાના પતિ માટે લાંબા આયુષ્યની કામના કરી હતી. સદીઓની પરંપરા અનુસાર ભારતીય સંસ્કૃતિ ધર્મને અનુલક્ષીને સૌભાગ્યવતી મહિલાઓ વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરતી આવી છે. વટવૃક્ષની પૂજા કરી 7 જન્મોના સૂતરના દોરા સાથે પ્રદક્ષિણા કરી સૌભાગ્યવતીઓએ શ્રદ્ધાપૂર્વક વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરી હતી.
આપણા ભારત દેશમાં એમ તો ઘણા બધા તહેવારો છે જે ધાર્મિક છે અને એમાં સ્ત્રીઓના ઘણા બધા તહેવાર આવે છે. એમાં ખાસ કરીને જેઠ માસની જે પૂનમ આવે છે તે વડ સાવિત્રી તરીકે કરાય છે. આખા ભારત દેશમાં ઉત્તર ભારત તરફ અમાસના દિવસે થાય અને આપણા દક્ષિણ ભારત તરફ પૂનમના દિવસે વડ સાવિત્રીની પૂજા થાય છે. જેમાં આજે ગુજરાત પ્રદેશમાં આજે 21 તારીખના શુક્રવારના રોજ પૂનમ નિમિત્તે બધા અખંડ સૌભાગ્યવતી બહેનો પોતાના પતિના આયુષ્ય માટે વડ સાવિત્રીની પૂજા કરે છે. જે આજે દેવેશ્વર મહાદેવ મંદિરમાં સવારના કાળથી જ બહેનો પૂજા કરે છે. પૂજામાં 16 પદાર્થની સામગ્રી લાવી અને ગણપતિ પૂજા કરીને વટમૂલમાં બ્રહ્મા સાવિત્રીનું પૂજન કરે છે અને ઉપવાસ રાખી 16 પદાર્થનું પૂજન કરી અને બ્રહ્મદેવતાને વટ સાવિત્રી દેવતાને પ્રાર્થના કરે કે એમના પતિની આયુષ્ય લાંબી રહે. અને આ ધારણાથી અખંડ સૌભાગ્યવતી બહેનો દર વર્ષની જેમ આ વર્ષે પણ ધૂમધામથી 21 તારીખના રોજ દેવેશ્વર મહાદેવ મંદિરમાં આવીને અને વટમૂલમાં બ્રહ્મા સાવિત્રીનું પૂજન કરીને વટ પૂનમની પૂજન કરી રહ્યા છે. અને આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે જે પણ અખંડ સૌભાગ્યવતી બહેનો આ પૂજન કરે એના પતિનું લાંબુ આયુષ્ય થાય અને એમની મનોકામના પૂર્ણ થાય.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વિજલપોરમાં વિરલ માતાજી નામના યુવકે તલવાર વડે કેક કાપી કાયદાની કરેલી એસી તૈસી. નવસારી જિલ્લામાં વિશ્વ યોગ દિવસની થયેલી ઉજવણી. વિજલપોર નવયુગનગરના લોકો ડ્રેનેજનો પ્રશ્ન લઈને કલેક્ટરના દ્વારે. ડ્રેનેજના ગંદા પાણીની સમસ્યાથી ત્રસ્ત થયેલા લોકો. નવસારીમાં આરોગ્ય શિક્ષણ ક્ષેત્રે સાધન સહાયના ચેકો થયેલા અર્પણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.